નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આપણે બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લાનું SSC બોર્ડનું રિઝલ્ટ આવી ગયું છે અને છોટાઉદેપુર જિલ્લામાં સર્વપ્રથમ આવનાર SSC બોર્ડની જે વિદ્યાર્થીને છે એ પ્રથમ ત્રણ ક્રમાંકે જે નંબર લઈ ગઈ છે એ ફરી એક વખતે બાળકીઓ છે. અગાઉ 2-3 દિવસ પહેલાં 12મા ધોરણનું પરિણામ આવ્યું, એમાં પણ બાળકીઓ મેદાન મારી ગઈ હતી. ફરી એક વખતે SSC બોર્ડનું પરિણામ આવ્યું, એમાં પણ બાળકીઓ મેદાન મારી ગઈ છે અને બોડેલીની આ એક વિદ્યાર્થીની છે, ધોરણ 10ની, એ દીકરી છોટાઉદેપુર જિલ્લામાં ફર્સ્ટ આવી છે. આપણે એમની સાથે પણ વાત કરીશું અને એમના વાલી છે, માતા પિતા છે, તે પણ આપણી સાથે બેઠા છે અને એમની સાથે પણ આપણે અલગથી વાત કરીશું. અભિનંદન.
Thank you. મારું નામ કોડી ધ્રુવી મહેન્દ્રભાઈ છે. હું સફાયર સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતી હતી. આજે 2025 બોર્ડનું પરિણામ જાહેર થયું છે. એમાં હું એ 99.95 પીઆર તેમજ 97.66% સાથે સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. મારા આ સફળતા પાછળ મારા શાળાના શિક્ષકશ્રીઓ તેમજ માતા પિતા તેમજ મારા અંકલનો ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે.
તમારો પર્સન્ટેજ કેટલા આવ્યા છે?
97.66%.
97.66. અને પર્સન્ટાઇલ?
99.95.
માર્ક્સ તમારા વિષયવાર કેટલા કેટલા છે?
મારા સ્ટાન્ડર્ડ મેથ્સમાં 100 આઉટ ઓફ 100 છે, સાયન્સમાં 100 આઉટ ઓફ 100 છે, ઇંગ્લિશમાં 75 જેવા છે, ગુજરાતીમાં 75 જેવા છે એન્ડ એસએસમાં 78 જેવા છે.
કઈ સ્કૂલ તમારી?
Sapphire public school.
Bodeli.
હા.
બોડેલીની સફાયર પબ્લિક સ્કૂલ અહીંયા ડભોઈ રોડ પર બોડેલીથી છોટાઉદેપુર રોડ પર આવેલી છે અને જિંદાલ કોમ્પ્લેક્સની નજીકમાં. આ સ્કૂલમાં એ છોકરી અભ્યાસ કરેલો છે. ગુજરાતી મીડિયમ ને?
હા, ગુજરાતી.
ગુજરાતી મીડિયમમાં. હવે તમે જે તમારી સફળતા પાછળ તમારે કોણે કોની મદદ છે? તમે પરિવારની પણ અને શિક્ષકગણની, જે તમારું શિક્ષણ સંકુલ છે, જે સફાયર સ્કૂલ, તેમાં કોની કોની કેવી કેવી મદદ રહી એવું કે?
પહેલાં તો મારા મમ્મી પપ્પાનો ખૂબ સપોર્ટ રહ્યો છે. જ્યારે બી આમ કોઈ ભણવાને લગતી માહિતી હોય તો સૌ પ્રથમ શાળાના શિક્ષકો પણ એ સૌ પ્રથમ મને જણાવતા હતા. એન્ડ કોઈ બી જ્યારે બી આ પરીક્ષાની તૈયારી વખતે જ્યારે બી મેં ડિમોટિવેટ થઈ જાઉં છું ત્યારે મમ્મી પપ્પા તેમજ સ્કૂલના શિક્ષકો તરફથી ફૂલ સપોર્ટ મળ્યો છે. એ ટાઈમ ટુ ટાઈમ મને મોટિવેટ કરતા રહેતા હતા.
બરાબર. અને તમે જો બીજા વિદ્યાર્થીઓ છે આપણા, જે લોકો ભણી રહ્યા છે, શિક્ષણ લઈ રહ્યા છે સ્કૂલોમાં, નવમા ધોરણમાં, આઠમા ધોરણમાં, તો તે લોકો 10મા ધોરણમાં કયા પ્રકારની મહેનત કરે, તમે કયા પ્રકારના અનુભવો કર્યા છે અને કેવી મહેનત કરવાથી સફળતા હાંસિલ કરી શકાય, એ માટે ટિપ્સ શું આપી શકો?
આના માટે તો કંઈ બહુ ખાસ મહેનત એવી નહીં કે આપણે જેને કે યુપીએસસી, જીપીએસસી ક્લિયર કરવાની હોય એટલી બધી મહેનત કરવી પડે, એવું કંઈ નહીં હોતું. ટીચર્સ જેટલું સ્કૂલમાં કરાવે એ રોજ ઘરે આવીને ક્લિયર કરી દેવાનું. એટલે class work is equal to homework હોય છે. જે ટીચર સ્કૂલમાં કરાવે એ ટોપિક ઘરે આવીને ક્લિયર કરી દેવાનો અને એકવાર લખીને તૈયાર કરી દેવાનો, તો થઈ જાય છે. પછી એક્ઝામમાં એટલી બધી કંઈ ખાસ તૈયારી કરવાની જરૂર નથી પડતી.
તમે એ રીતે જ મહેનત કરી.
હા.
એટલે વિદ્યાર્થીઓ છે તે જે લોકો સ્ટડી કરતા હોય એમને જો આપણે ટિપ્સ આવું જ કે ભાઈ, તમે રોજે રોજની મહેનત કરો.
હા, એન્ડ લખીને કરે તો વધારે સારું, કારણ કે એમાં તો પછી અક્ષર બી સુધરે, ટાઈમ બી એ થાય, લિમિટ સેટ થઈ જાય.
હવે આગળ સ્ટડી શું કરવાનો ઈરાદો છે?
આગળ સાયન્સમાં જઉં છું, એમબીબીએસનો વિચાર છે.
ડૉક્ટર બનવું છે?
હા, ડૉક્ટર.
બરાબર.
હા.
તમારા ઘરમાં ફેમિલી બેકગ્રાઉન્ડમાં સ્ટડી કેટલો કરેલો છે અને શું શું કરી રહ્યા છે મા બાપ, માતા પિતા?
મારા પપ્પાએ એમએ બીએડ કરેલું છે, જે ટીચર છે હમણાં, એન્ડ મારા કાકાએ જીપીએસસી ક્લિયર કરી છે. એ જ મારા રોલ મોડેલ કહે તો ચાલે એવું છે.
કાકા?
હા.
શું નામ છે?
નરપતભાઈ એન કોલી.
કયું ગામ?
વાઘેથા.
વાઘેથાના. તમારું વતન વાઘેથા?
હા, વાઘેથા.
સંખેડા તાલુકો.
સંખેડા તાલુકો.
બીજું કંઈ કહેવા માંગો છો?
ના, બસ આટલું જ.
શું કહેશો તમે પિતા તરીકે, તમે જે દીકરીએ સફળતા હાંસલ કરી, શું કહેવા માંગો?
મારી દીકરીએ રોજબરોજની મહેનત, તેના ટીચરોનો સપોર્ટ તેમજ પરિવાર તરફથી પણ ખૂબ સપોર્ટ હતો અને હંમેશા ઘરમાં પોઝિટિવ વાતાવરણ જ રાખ્યું છે, જેથી અમારી દીકરી વધારે આગળ વધે એવી એક અપેક્ષા એક માતા પિતા તરીકે હોય અને એને જે જરૂરિયાતો છે એને અમે પૂરી કરવાનો પ્રયત્ન કર્યો છે અને સફળતા મળી એ બદલ ભગવાનનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ અને સર્વ જે લોકોએ એનકેન પ્રકારે એને મદદ કરી છે બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શું નામ તમારું?
મહેન્દ્રભાઈ કોલી.
તમે કંઈ કહેવા માંગશો? હે બેન કહેશે? હા, કંઈ વાંધો નહીં. મહેન્દ્રભાઈ કોળીની આ દીકરી આપણે વાત કરી, ખૂબ અભિનંદન એમને, પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે સફળતા વિદ્યાર્થીની પાછળ એમના માતા પિતા અને પરિવારનું બેકગ્રાઉન્ડ પણ એટલું ખૂબ જરૂરી હોય છે. શિક્ષણનું મહત્ત્વ આપણી જિંદગીઓમાં કેટલું હોય છે તે અંગે આપણે ગ્રામીણ વિસ્તારમાં જે આપણા આદિવાસી વિસ્તાર છે એમ તો ટ્રાઇબલ શિક્ષણ ખૂબ જ નબળું છે અને વિસ્તારની અંદર જે શિક્ષણનો સંચાર કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ત્રુટીઓ છે. એને લીધે અત્યાર સુધી જે પરિણામો આવતા હતા તે પણ ખૂબ નીચા આવતા હતા. છોટાઉદેપુર જિલ્લો 2013માં અલગ પડ્યો, ત્યાર પછી ઉદયપુર વડોદરાથી સંયુક્ત હતો, એમાંથી છૂટો પડ્યો, ત્યાર પછી વારંવાર આ બૂમ ઉઠતી હતી કે શિક્ષણ ક્ષેત્રે ઘણી બધી કચાશ છે. એને લીધે 20% એવા પરિણામ વારંવાર છોટાઉદેપુર જિલ્લો સમગ્ર રાજ્યમાં બોટમ પર હતો. એને લીધે વારંવાર બૂમ ઉઠતી હતી કે પ્રાથમિક શિક્ષણ જ બહુ કાચું છે. ધીમે ધીમે હવે સુધારો પણ આવતો રહ્યો છે અને હવે અત્યારે જે SSC બોર્ડનું પરિણામ આવ્યું છે તે પણ ખૂબ સુધારાવાળું છે અને સારું છે, જેને લીધે શિક્ષણ તંત્રમાં પણ જુસ્સો અને એમને પણ પ્રબળ એક એવી લાગણી કે ભાઈ, આ સુધારા પર હવે ઊંચું જે પરિણામ જઈ રહ્યું છે તે હવે ઊંચાઈ પર જ રહેશે, એ પ્રકારની પણ અપેક્ષાઓ છે. પરંતુ જે શિક્ષણના સંચાર માટે જે આદિવાસી બાહુલ્ય ધરાવતો 80% બાહુલ્ય આદિવાસી છે અને આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને જો સારું શિક્ષણ મળે અને એમનું પણ જો ટકાવારી ઊંચી આવે તો લોકોમાં પણ એક એવો એક ઉત્સાહ ખરો કે ભાઈ, આ જે વિસ્તાર છે જ્યાં બાહુલ્ય છે તે લોકો પણ આ શિક્ષણની જે મુખ્ય ધારા છે એમાં ભળે અને તેઓ પણ સારું શિક્ષણ મેળવે, સારા ટકા લાવે, ડૉક્ટર, એન્જિનિયર બને એવી પણ માંગણીઓ આદિવાસી આગેવાનોમાંથી વ્યક્ત થઈ રહી છે. આપણે જે વાત કરી રહ્યા છે શિક્ષણની, તો શિક્ષણ આપણા જિંદગીઓની અંદર કેટલું જરૂરી છે. જે તેમાં આંધળો માણસ હોય ને એને આંખેથી ન દેખાય તો એને આંખોનું જે નૂર છે એનો અભાવ હોય છે. એમ શિક્ષણ પણ એક રોશની છે એ જિંદગીની અંદર તમે કંઈક ને કંઈક આગળ ધપવા માટેનો એક માર્ગ શિક્ષણથી જ બનતો હોય છે અને એ જ આપણા માટે અજવાળા પણ પાથરતું હોય છે. એ અજવાળા થકી જ આપણે આગળ ધપી શકતા હોય છે. ધીમે ધીમે હવે જાગૃતિ વધતી ગઈ છે. આપણી સાથે બેઠી છે બાળકી, તે પણ જ્યારે ખાસ છોટાઉદેપુર જિલ્લા પ્રથમ આવી છે, એણે પણ ટિપ્સ આપી છે વિદ્યાર્થીઓને કઈ રીતે આગળ વધવું. અમે પણ એ જ કહી રહ્યા છે કે શિક્ષણથી જ આપણું ભવિષ્ય ઉજ્જવળ બનશે. શિક્ષણથી નવી પેઢીઓ, આપણે સ્લોગન સરકારનું છે, ભણેલી દીકરી પેઢી તારે. આપણે શિક્ષણથી પેઢીઓ પણ તારી શકાય છે અને ભણેલો જે વિદ્યાર્થી છે, ભણેલો જે વિદ્યાર્થી જે શિક્ષણ છે તેનાથી સંચાર થાય અને આગળ ભણે તો એક સુશિક્ષિત નાગરિક પણ બને અને પોતાના નાગરિક અધિકારો ભોગવવા માટે પણ એટલો એ સજ્જડ અને પ્રબળ બને. સારા સુશિક્ષિત નાગરિક બનવા માટે પણ આપણે આપણા વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપવાના પ્રયાસ કરવા જોઈએ અને આ ફરી એક વખત આ પરિવારને, કોળી પરિવારને આપણે અભિનંદન આપીએ છીએ સાહેબ.
Thank you, ખૂબ ખૂબ આભાર.
Thank you.